નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના પ્રાગપર પાસે મંગળવારે બે બાઈકો અથડાતા બે યુવાનોના કરુણ મોત થયા. રાપરના પ્રાગપર ગામ પાસે બે મોટરસાયકલ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બે યુવકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘવાયા છે. મંગળવારે સાંજે 5 વાગ્યાના અરસામાં પ્રાગપર નજીક એસઆર પેટ્રોલ પંપ નજીક આડેસર તરફ જતા રોડ પર દુર્ઘટના ઘટી હતી. અમરસિંહ જેમલભાઈ રાઘાણી કોલી નામનો 40 વર્ષીય યુવક તેની પત્ની મંગુને બાઇક પર બેસાડીને ડાંબુડાથી તેના ગામ ભૂટકિયા રાપર તરફ જતો હતો, ત્યારે હીરો હોન્ડાના ચાલક મેહુલ ઉર્ફે લાલો મૂળજી ભરવાડ ગાગોદરે તેની બાઇક સાથે ટકરાયો હતો. એક્સિડન્ટમાં ગંભીર ઇજાઓથી થોડાક કલાકોમાં જ અમરસિંહ અને મેહુલના મોત નીપજ્યા હતા. અમરસિંહની પત્નીને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલ તે પાટણના ધારપુરની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મેહુલના બાઇક પર બેઠેલા પ્રભુભાઈ નાગજી ભરવાડને પણ ઈજાઓ પહોંચી છે. બનાવ અંગે રાપર પોલીસે મૃતક અમરસિંહના પિતરાઈ ભાઈ હરિભાઈ રાઘાણીએ નોંધાવેલી ફરિયાદના આધારે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 17 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.